નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચિરાયુ શાહ, આકાશ ઇન્સ્ટિટ્યૂટ આકાશ ઇન્સ્ટિટ્યૂટની ગુજરાતી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત કરું છું. આ ચેનલ શરૂ કરવા માટેનો અમારો જે ધ્યેય છે કે જે શહેરથી દૂરના વિસ્તારોમાં રહેલા વિદ્યાર્થીઓ છે, જેમને નીટની પરીક્ષામાં ખૂબ સારો સ્કોર કરી અને સારામાં સારી મેડિકલ કોલેજમાં એડમિશન લેવું છે, પરંતુ એમની પાસે અભ્યાસ માટે પૂરતા સ્ત્રોત નથી, તો આવા વિદ્યાર્થીઓને મદદ કરવા માટે અમે આ ચેનલ શરૂ કરી રહ્યા છે. આજના વિડીયોની અંદર હું આપને અગિયારમા ધોરણના પહેલા ચેપ્ટરમાંથી એક ખૂબ જ અગત્યનો ટોપિક શીખવાડીશ અને એ છે એનસીઈઆરટીમાં આપેલો ટોપિક છે એસઆઈ પદ્ધતિમાં વપરાતા પૂર્વગો અને એની ઉપયોગિતા. આપ સૌને ખ્યાલ હશે કે ફિઝિક્સ અને કેમિસ્ટ્રીમાં આપણે કેલ્ક્યુલેટર વગર ગણતરી કરી અને જે ડબલ ઈ અને નીટની પરીક્ષાની અંદર સમયસર પૂરતા સમયની અંદર ચોકસાઈપૂર્વક ગણતરીઓ કરવાની હોય છે. તો એ વખતે આપણને કન્ફ્યુઝન થતી હોય છે કે આ પૂર્વગો આમાંથી કોઈ એક ઉપયોગમાં લીધેલો હોય તો એનો ઉપયોગ કઈ રીતે કરવો. ચલો આપણે જોઈએ કે આપણે કેવી સમસ્યા અનુભવી રહ્યા છે. જેમ કે આપણામાંથી લગભગ દરેક વિદ્યાર્થીને ખ્યાલ છે કે નેનો શબ્દનો અર્થ શું થાય, તો નેનો શબ્દનો અર્થ છે દસની માઇનસ નવ ઘાત, પણ આપણને ખ્યાલ નથી કે આનો ઉપયોગ કઈ રીતે કરવો. માની લો કે આપણને કોઈ એક સંખ્યા આપેલી છે પાંચ નેનોમીટર. બેટા, પાંચ નેનોમીટરને મીટરમાં ફેરવવા હોય તો તમે શું કરશો? દસની માઇનસ નવ ઘાત વડે એને ગુણશો કે ભાગશો? બિલકુલ આનાથી ઊંધો ક્વેશ્ચન છે. પાંચ મીટર નેનોમીટરમાં ફેરવવું છે, ફરી પાછું સમસ્યા છે, કારણ કે આપણને તો ખબર છે કે નેનો એટલે દસની માઇનસ નવ ઘાત, પણ હવે હું શું કરું? દસની માઇનસ નવ ઘાત વડે ગુણું કે પછી ભાગવું? તો આ જે પ્રોબ્લેમ છે એનું ખૂબ સરળ સોલ્યુશન આજે તો આપને મળવાનું છે અને ફરી ક્યારેય તમને આ વિષયમાં તકલીફ ન પડે એવી સરસ મજાની ટ્રીક તમને શીખવા મળશે. સૌથી પહેલાં આપણે આના માટે એક કામ કરીએ, આ કોષ્ટકને રીડ કેવી રીતે કરવું, આ કોષ્ટકને વાંચવું કઈ રીતે એ શીખી લઈએ. તો આપણે અત્યારે નેનો સિલેક્ટ કર્યું છે, ચલો ત્યાંથી જ વાત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, નેનો એટલે દસની માઇનસ નવ ઘાત. આપણે આને કઈ રીતે વાંચીશું, આને કઈ રીતે અર્થ એનો સમજીશું? તો એક નેનોમીટર એટલે દસની માઇનસ નવ ઘાત મીટર. આ રીતે આપણે એનો અર્થ લઈ શકીએ છીએ. તમને ખ્યાલ છે બેટા કે મીટર એક ભૌતિક રાશિ છે. તમે ભૌતિક રાશિઓ બદલી બદલીને આ જ સંબંધને બીજી પણ રીતે યુઝ કરી શકો છો. જેમ કે એક નેનો સેકન્ડ એટલે દસની માઇનસ નવ ઘાત સેકન્ડ, એક નેનોગ્રામ એટલે દસની માઇનસ નવ ઘાત ગ્રામ. તો જો વિદ્યાર્થી મિત્રો, નેનો એટલે દસની માઇનસ નવ ઘાત એવું આપણને સૌને ખ્યાલ છે, પણ આ રીતે આપણે એનો ઉપયોગ કરી શકીએ. નેનો શબ્દ સાથે, નેનો પૂર્વગ સાથે કોઈ પણ ભૌતિક રાશિને જોડીને આ રીતે એનો સંબંધ આપણે સ્પષ્ટ કરી શકીએ છીએ. હવે આપણે એક બીજું એક્ઝામ્પલ લઈએ, જેથી આ કોષ્ટકની ઉપયોગિતા આપણને વધુ સારી રીતે સ્પષ્ટ રીતે સમજાય. આ વખતે આપણે આ કોષ્ટકમાંથી નવો એક પૂર્વક સિલેક્ટ કરીએ છીએ. સપોઝ આપણે સિલેક્ટ કરીએ છીએ હેક્ટો. તો આ જે હેક્ટો છે, હેક્ટો બરાબર લખ્યું છે દસની બે ઘાત, તો એને પણ આ જ રીતે આપણે વાંચીશું. એક હેક્ટોમીટર is equals to દસની બે ઘાત મીટર. એક હેક્ટો સેકન્ડ એટલે દસની બે ઘાત સેકન્ડ. એક હેક્ટો ગ્રામ એટલે દસની બે ઘાત ગ્રામ. તો જો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે બે એક્ઝામ્પલ છે. આ કોષ્ટકમાં આપેલા કોઈ પણ એક પૂર્વગને કઈ રીતે ઉપયોગમાં લઈ શકાય. હવે તમે આ જ રીતે જુદા જુદા પૂર્વગ આમાંથી સિલેક્ટ કરી અને આ રીતે પ્રેક્ટિસ કરશો તો તમને આ સંબંધ હંમેશા માટે સરસ રીતે સ્પષ્ટ રીતે સમજાઈ જશે. હવે આપણે એક સ્ટેપ આગળ વધીએ. આપણા મનમાં જે પ્રશ્ન છે કે કોઈ એક એકમમાંથી બીજા એકમમાં જઈએ તો એના માટે કઈ રીતે આ પૂર્વગોનો ઉપયોગ કરી શકાય, તો એના માટે આપણે એક સંખ્યા અહીંયા સિલેક્ટ કરીએ છીએ. તમને કોઈ પણ મનમાં સંખ્યા આવે એ લઈ શકો છો. એની જોડે દસની ઘાતાંકમાં ધન કે ઋણ કોઈ પણ ઘાતાંક લઈ શકો છો. ફોર એક્ઝામ્પલ, આપણે અત્યારે અહીંયા એક સંખ્યા સિલેક્ટ કરીએ છીએ ત્રણ પોઈન્ટ ત્રણસો પચીસ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત. મેં અંદાજે આશરે એક કોઈ એક સંખ્યા લઈ લીધી છે. હવે આ કોષ્ટકમાંથી આપણે કોઈ એક પૂર્વક સિલેક્ટ કરીએ, જેમ કે હું અહીંયા સિલેક્ટ કરું છું પીકો, અને એની પાછળ આપણે કોઈ એક ભૌતિક રાશિ જોડી દઈએ, જેમ કે સેકન્ડ. તો મારી પાસે પ્રશ્ન તૈયાર છે, ત્રણ પોઈન્ટ ત્રણસો પચીસ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત pico second is equals to, આપણે અહીંયા ક્વેશ્ચન માર્ક મૂકીશું, આપણે જવાબ શોધવા માંગીએ છીએ અને એના માટે આ જ કોષ્ટકમાંથી કોઈ એક પૂર્વક બીજો સિલેક્ટ કરીશું. જેમ કે અત્યારે હું સિલેક્ટ કરી રહ્યો છું મેગા, તો અહીંયા આગળ આપણે મૂકીશું મેગા સેકન્ડ. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે એક સરસ મજાનો ક્વેશ્ચન તૈયાર થઈ ગયો છે. ત્રણ પોઈન્ટ ત્રણસો પચીસ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત પીકો સેકન્ડ બરાબર કેટલા મેગા સેકન્ડ થશે? હવે આનો જવાબ ખૂબ સરળતાથી આપણે લાવી શકીએ છીએ અને એના માટેની જે Trick છે, તમને પ્રશ્નમાં આપેલી જે સંખ્યા છે એ સંખ્યા સાથે પ્રશ્નમાં આપેલો જે પૂર્વગ છે એના ગુણક વડે ગુણી દો. જેમ કે પીકો, પીકો એટલે આપણને શું આપ્યું છે? દસની માઇનસ બાર ઘાત. તો પ્રશ્નમાં આપેલા પૂર્વગ વડે એને ગુણી લો અને તમારે જવાબ જોઈએ છે મેગા સેકન્ડમાં, તો જવાબમાં જે આપણે પૂર્વગની જરૂર છે એ પૂર્વગ વડે આપણે એને ભાગીશું. તો આ પદ્ધતિ મુજબ ઉપરના પ્રશ્નનો જવાબ લાવવો હોય તો ત્રણ પોઈન્ટ ત્રણસો પચીસ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત ગુણ્યા પ્રશ્નમાં આપેલો જે પૂર્વક છે પીકો, પીકો એટલે દસની માઇનસ બાર ઘાત ભાગ્યા જવાબમાં આપેલો પૂર્વક એટલે મેગા, મેગા એટલે દસની છ ઘાત. આમ તમે આનું સાદુરૂપ આપશો તો તમને જવાબ મળશે ત્રણ પોઈન્ટ ત્રણસો પચીસ ગુણ્યા છ ઘાત છે, દસની છ ઘાતને ઉપર લઈ જાઓ માઇનસ છ ઘાત થશે એટલે એ થશે માઇનસ બાર અને માઇનસ છ માઇનસ અઢાર ઘાત, માઇનસ અઢાર અને માઇનસ નવ એટલે થશે દસની માઇનસ સત્યાવીસ ઘાત. બેટા, આ આપના પ્રશ્નનો જવાબ થઈ ગયો. તો આપને ખ્યાલ આવ્યો હશે કે આ પૂર્વગોનો ઉપયોગ કરવો હોય અને કોઈ એક એકમમાંથી આપેલી સંખ્યાને બીજા એકમમાં આપણે રૂપાંતર કરવી હોય તો કેટલું સરળ છે. આપણે બીજું એક ઉદાહરણ અહીંયા લઈ લઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવશે કે આ ટેબલની, આ કોષ્ટકની પ્રેક્ટિસ કરવા માટે આપણે કોઈ બીજા સંસાધનોની જરૂર નથી, કોઈ રેફરન્સ બુકની જરૂર નથી. તમે બે વિદ્યાર્થીઓ સાથે બેસી અને નાનકડી ગેમની જેમ, રમતની જેમ પણ આ ટોપિકને શીખી શકો છો. કોઈ એક વિદ્યાર્થી પોતાની રીતે આ કોષ્ટકની મદદથી પાંચ સંખ્યાઓ બનાવે, એ કોષ્ટકની મદદથી પાંચ એકમો એની સાથે જોડી દે અને સામે કોઈ એક નવો એકમ મૂકી અને વિદ્યાર્થી પોતાના મિત્રને કહી શકે કે તું મને આ એક એકમમાંથી બીજા એકમમાં ફેરવીને બતાવો. એ જ રીતે બીજો વિદ્યાર્થી પહેલા વિદ્યાર્થીને પણ આ રીતે પાંચ કે દસ સંખ્યા આપી શકે. તો આ રીતે એક પ્રકારની રમત પણ થઈ જાય અને રમત રમતમાં તમને આ ટોપિક સરસ આવડી જશે. ચલો આપણે બીજી એક સંખ્યા જોઈએ છે. આ વખતે આપણે એક સંખ્યા લઈએ છીએ દસ પોઈન્ટ જીરો દસ ગુણ્યા દસની દસ ઘાત. આપણે એક રેન્ડમ સંખ્યા બનાવી દીધી. કોષ્ટકમાંથી આપણે કોઈ એક એકમ અહીંયાથી પૂર્વક લઈ લઈએ, એકમ સાથે જોડી દઈએ. જેમ કે અત્યારે આપણે લઈએ છીએ ડેસી. હવે આની સાથે કોઈ એક ભૌતિક રાશિ આપણે જોડવાની થશે. આ વખતે ડેસીની સાથે આપણે જોડીએ છીએ એમ્પિયર.
Is equals to આપણે ક્વેશ્ચન માર્ક મૂકીશું. હવે આપણે આ જ કોષ્ટકમાંથી કોઈ એક બીજો શબ્દ લઈ લઈએ, સેન્ટી, અને અહીંયા આગળ મૂકીશું સેન્ટી એમ્પિયર. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો તમારી સામે તરત જ એક નવો પ્રશ્ન આપણે બનાવી દીધો છે. આવી રીતે તમે પણ કરી શકો છો. હવે તમને ખ્યાલ હશે કે આ પદ્ધતિ આ કઈ રીતે આ કામ આપણે આગળ કરી શકીએ. તો તમને પ્રશ્નમાં આપેલું છે ડેસી. ડેસી એટલે દસની માઇનસ બે ઘાત, અને તમારે જવાબમાં જોઈએ છે ડેસી એટલે દસની માઇનસ એક ઘાત અને જવાબમાં તમારે જોઈએ છે સેન્ટી. સેન્ટી એટલે દસની માઇનસ બે ઘાત. તો આપણે આનો જવાબ આ રીતે લાવીશું, દસ પોઈન્ટ જીરો દસ ગુણ્યા દસની દસ ઘાત. પ્રશ્નમાં આપેલો પૂર્વક ડેસી છે, ડેસી માટે દસની માઇનસ એક ઘાત છે, એના વડે આપણે ગુણીશું. જવાબમાં આપણે જોઈએ છે સેન્ટી, સેન્ટી એટલે દસની માઇનસ બે ઘાત, આના વડે આપણે આપેલી સંખ્યાને ભાગીશું તો આપણને જવાબ મળશે દસ પોઈન્ટ જીરો દસ ગુણ્યા આ દસની માઇનસ બે ઘાત છે, ઉપર લઈ જશો પ્લસ બે ઘાત થઈ જશે, પ્લસ બે ઘાત માઇનસ એક એટલે પ્લસ એક ઘાત બચશે અને સાથે દસની દસ ઘાત છે એટલે તમારો જવાબ આવશે દસની અગિયાર ઘાત. તો આ બીજું એક એક્ઝામ્પલ થયું. આશા રાખું છું કે આ એક્ઝામ્પલ જોયા પછી આ કોષ્ટકને કેવી રીતે રીડ કરી શકાય, આ કોષ્ટકનો કેવી રીતે ઉપયોગ કરી શકાય અને સ્પષ્ટ અને ઝડપી જવાબ કેવી રીતે લાવી શકાય, આમાં તમને મદદ મળશે. તો આ જ રીતે બેટા ખૂબ સારા વિડીયોઝ જોવા માટે અને આપને અઘરા લાગતા ટોપિક છે એ ટોપિક અંગે માર્ગદર્શન મેળવવા માટે તમે અમને જણાવી શકો છો. અમે પૂરેપૂરી કોશિશ કરીશું કે આપને અઘરા લાગતા ટોપિકને બને એટલી સરળ ભાષામાં સરળ ઉદાહરણો સાથે તમને સમજાવી શકીએ. આભાર. Thank you.